બિહારમાં રાહુલ ગાંધીની સભામાં વડાપ્રધાનની માતા વિરુદ્ધ બોલાયેલા અપશબ્દોના આક્ષેપ સાથે surat ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કર્યા બાદ તોડફોડ કરી હોય, જેના વિરોધમાં surat કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આજરોજ આવેદનપત્ર આપી કોંગ્રેસ કાર્યાલય પર તોડફોડ કરનારા સામે પગલાં લેવા માંગ કરવામાં આવી છે. surat police કમિશનરને surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે ગત તારીખ ત્રીસમી ઓગસ્ટના રોજ ભારતીય જનતા પાર્ટીના surat શહેર દ્વારા નાનપુરા મકાઈ પુલ પર એક કોંગ્રેસ પક્ષ વિરોધનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ચોક્કસ સ્થળ પર હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના surat એકમના પ્રમુખ સહિત તમામ પદાધિકારીઓ અને હોદ્દેદારો, કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં સામેલ હતા. તેઓના વિરોધ પ્રદર્શનના કાર્યક્રમની જાણ અમને સોશિયલ મીડિયાના માધ્યમથી થઈ હતી, જેના અનુસંધાનમાં ત્રીસમી ઓગસ્ટના રોજ લેખિત પોલીસ બંદોબસ્ત અઠવા લાઇન્સ પોલીસ ઇન્સ્પેક્ટરની સમક્ષ માંગણી કરી હતી. તેથી તેઓએ ત્યાં તેઓને જરૂર પૂરતો બંદોબસ્ત ફાળવ્યો હતો. જોકે આ કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ જે સ્થળ પર કાર્યક્રમ કર્યો પછી તેઓએ એક છુપી યોજનાબદ્ધ રીતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી તેમજ સ્વર્ગીય વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીના પોસ્ટર તથા કટઆઉટને લાકડી દંડાથી ફાડી નાખી અને કાર્યાલયને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. તેમજ તેઓએ અભદ્ર સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. આ ઘટનામાં બંદોબસ્તમાં હાજર રહેલા ઉચ્ચ પોલીસ અધિકારી તેમજ પોલીસ કર્મચારી સાક્ષી પણ હતા, જેને લઈને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી surat કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે.
બિહારમાં કોઈ ગાંડા માણસે, ભાજપનો કોઈ પડાવેલા તત્વુએ એ નરેન્દ્ર મોદીની માતાજી વિશે કઈ અભદ્ર ટિપ્પણી કરી હતી, એનો હવાલો લઈને surat ભાજપે મક્કાઈ પુલ ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમની અંદર તેઓ આખું ભારતીય જનતા પાર્ટીનું surat એકમ પ્રમુખ, ધારાસભ્યો, કોર્પોરેટરો, એમના વિવિધ તમામે તમામ પદાધિકારીઓ ત્યાં કાર્યક્રમ કરવા આવ્યા હતા. તેઓનો કાર્યક્રમ લોકશાહીની અંદર મુજબ જે કાર્યક્રમ કરવો હોય એ કરી શકે છે, પણ એક ષડયંત્ર કરી તેઓએ સીધો પોલીસની હાજરીમાં પોલીસ ઉચ્ચ અધિકારીઓની સમક્ષ કોંગ્રેસ કાર્યાલય પર ધસી આવ્યા. તેમણે અમારા સોનિયાજી, જે રાહુલજીના માતા છે, જેવી રીતે આપણી સૌની મા હોય છે, જેવી રીતે નરેન્દ્ર મોદીજીની મા હતી, એમનું જે રીતે અપમાન કર્યું તેમ આ તમામ પદાધિકારીઓએ સોનિયાજીનો ફોટો ફાડ્યો, એના ઉપર કૂદ્યા, એને ઠૂક્યા, અભદ્ર ગાળો આપી અને પછી તેઓએ કોંગ્રેસ કાર્યાલય ઉપર હુમલો કર્યો અને એ પણ બધું પોલીસની હાજરીમાં, કારણ કે અમે લેખિતમાં બંદોબસ્ત માંગ્યો હતો, પોલીસ અધિકારીઓ ત્યાં હાજર હતા, અમારા સાથી કાર્યકર્તાઓ પણ ત્યાં હાજર હતા, અમારી વોર્ડ મિટિંગો ચાલતી હતી. તે સમય દરમિયાન તેઓએ હુમલો કર્યો અને ખૂબ નુકસાન કર્યું. અમે લોકશાહીમાં માનવાવાળી પાર્ટી છીએ, તમામને વિરોધ કરવાનો અધિકાર છે, તમામને પોતાની વાત કરવાનો અધિકાર છે, પણ હિંસાની રીતે નહીં. અમે તમામ કાર્યક્રમો કરીએ છીએ, પોલીસની પરમિશન લઈએ છીએ, જે પ્રક્રિયાનું પૂરું પાલન કરીએ છીએ અને અમે કાર્યક્રમ કરીએ. પણ જ્યારે પણ અમે કાર્યક્રમ કરીએ સરકાર વિરુદ્ધ, આ ચોર વોટ ચોર વિરુદ્ધ, જ્યારે પોલીસ અમને તાત્કાલિક એ લોકોના ઇશારે પરમિશન હોવા છતાં ડિટેન કરે છે, અલગ અલગ કાયદા હેઠળ અમને અમને ધરપકડ કરે છે. પણ આ લોકોએ તે દિવસે ખૂબ જ લોકશાહી વિરુદ્ધનું નાંગો નાચ કર્યો કોંગ્રેસ ઓફિસ પર આવીને. પણ પોલીસ એને સાક્ષી તરીકે જોયા કરતી હતી, પણ એમને અટકાવ્યા નહીં. કેટલાક મહિલા નાના કર્મચારીઓએ એમને અટકાવવાની કોશિશ કરી તો તેઓએ એના પર પણ હુમલો કર્યો. તો અમે આજે પોલીસ કમિશનર કચેરીએ આવ્યા છીએ અને આ જે કૃત્ય છે એમના વિડીયો પણ છે, એમની તમામે તમામ વિગત છે, એ વિગત પોલીસ કમિશનર સમક્ષ મૂકશું. અગર તેઓ અમારી માંગ નહીં સ્વીકારે તો અમે આંદોલન કરીશું, મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું. પણ લોકશાહીને જીવંત રાખવા માટે, બંધારણને જિંદાબાદ કરવા માટે અમારે જે પણ પગલાં ભરવા પડશે એ કાર્યવાહી અમે કરતા રહીશું.
સાથે માંગણી કરી હતી કે ત્રીસમી ઓગસ્ટના રોજ કોંગ્રેસ કાર્યાલય પર થયેલા હુમલા બાબતે નિષ્પક્ષ તપાસ કરી જવાબદાર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને જો આમ ન કરાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી આપવાની સાથે ન્યાય મેળવવા માટે અદાલત જવાની ફરજ પડશે તેમ આજે જણાવ્યું હતું.